શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શરીરને સ્વસ્થ અને ફિટ રાખવા માટે દરરોજ હેલ્ધી અને પૌષ્ટિક ખોરાક લેવો ખૂબ જ જરૂરી છે. આહારમાં વિવિધ મોસમી ફળો અને શાકભાજીનો સમાવેશ કરવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને વિવિધ રોગો સામે રક્ષણ મળે છે. પરંતુ તબીબી નિષ્ણાતો કહે છે કે આપણે દરરોજ શું ખાવું જોઈએ તે સિવાય વર્તમાનમાં શું ટાળવું જોઈએ તે જાણવું પણ જરૂરી છે. હેલ્થ એક્સપર્ટ્સનું કહેવું છે કે શરીરને સ્વસ્થ રાખવા માટે ખાંડ અને મીઠું બંને ઓછું કરવું જોઈએ. વધુ પડતા મીઠાનું સેવન સ્વાસ્થ્ય માટે અનેક રીતે હાનિકારક છે. તેના કારણે બ્લડ પ્રેશર વધી જાય છે અને હૃદયને નુકસાન થાય છે. આરોગ્ય નિષ્ણાતો કહે છે કે તે હાડકાં માટે પણ હાનિકારક છે. શું મીઠું શરીરમાં કેલ્શિયમ ઘટાડે છે? કેલ્શિયમ એ હાડકાંને સ્વસ્થ અને મજબૂત રાખવા માટે સૌથી જરૂરી પોષક તત્વોમાંનું એક છે. અભ્યાસો દર્શાવે છે કે વધુ પડતા મીઠાનું સેવન કરવાથી શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ શકે છે. તમે જેટલું વધુ મીઠું ખાશો, તેટલું વધુ કેલ્શિયમ તમે તમારા શરીરમાંથી ગુમાવો છો, જેનો અર્થ છે કે તે તમારા હાડકાં માટે પણ ખરાબ છે. લોહીના પ્રવાહમાં સોડિયમના સ્તરમાં વધારો કિડનીના કાર્યને ઘટાડી શકે છે. તે જાણીતું છે કે કિડની શરીરના કચરાને પેશાબના રૂપમાં બહાર કાઢે છે. જો કિડની યોગ્ય રીતે કામ ન કરતી હોય તો રક્તવાહિનીઓ પર દબાણ વધી જાય છે. તબીબી નિષ્ણાતો જણાવે છે કે આ હાઈ બ્લડ પ્રેશર આખરે હાર્ટ સ્ટ્રોક અને હાર્ટ ફેલ્યોર જેવી સમસ્યાઓ તરફ દોરી શકે છે. વધુ પડતું મીઠું ખાવાથી શું તકલીફ થાય છે? વધુ પડતા મીઠાનું સેવન કરવાથી શરીરને ઘણી રીતે નુકસાન થાય છે. તે સ્નાયુઓ, હાડકાં અને અન્ય ઘણા અંગો પર ગંભીર આડઅસર કરે છે. હૃદયના સ્નાયુઓની સમસ્યા, માથાનો દુખાવો, કિડની રોગ, ઓસ્ટિયોપોરોસિસ, હાઈ બ્લડ પ્રેશર, કિડનીમાં પથરી. ડોક્ટર્સ જણાવે છે કે વધુ પડતું મીઠું ખાવાથી આવી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે.